નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં. વડોદરા શહેરના વિશ્વામિત્રી નદીમાં રહેતા મગરની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેરના સમાથી લઈને તલસટ ગામ સુધી વિશ્વામિત્રી નદીમાં કેટલા મગર વસવાટ કરે છે તે માટેની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે. વન વિભાગ ગાંધીનગરનું ગીર ફાઉન્ડેશન અને સામાજિક વનીકરણ અને વોલેન્ટિયર ટીમના મદદથી વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં કેટલા મગર વસવાટ કરે છે તેની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે અને આ કામગીરી લગભગ બે દિવસમાં ચનલાની ગણતરીમાં બસો ત્રીસથી વધુ લોકોને ટીમ સમાથી તલસટ સુધી નદીના પટમાં ગણતરી કરવાની આજથી શરૂઆત કરી હતી. ભીમનાથ બ્રિજ પાસે ઝોનમાં ગણતરી કરવા આવેલા વન વિભાગના અધિકારી આર આર જાદવે આ અંગે માહિતી આપી હતી. તો આ ગણતરીમાં સહભાગી કરવા બદલ વન્યજીવ પ્રેમી વોલેન્ટિયરે આભાર વ્યક્ત કરતા પ્રતિક્રિયા આપી હતી. નોંધનીય વાત તો એ છે કે સવારે અને રાત્રે એમ બે સમયે મગરોની ગણતરી કરવામાં આવનાર છે. આ અગાઉ જ્યારે ગણતરી હાથ ધરવામાં આવી હતી ત્યારે ચારસો જેટલા મગરો નદીમાં વસવાટ કરે છે તેવો ચોપડે નોંધાયો હોવાનું જાણવા મળ્યું છે.
તમારા વખતમાં અગાઉ પણ વિશ્વામિત્રીની સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ત્યારબાદ આને ફરીથી એક વખત આખો પ્રોજેક્ટને નવો રીતે તૈયાર કરવામાં આવ્યો છે અને આખા પ્રોજેક્ટને નવેસરથી હાથ પર લેવાઈ રહ્યો છે. પ્રથમ તબક્કામાં મગરની ગણતરી થશે. કેટલી વડોદરા માટે પ્રાઉડની વાત સાબિત થઈ શકે છે જો આખો પ્રોજેક્ટ પૂરો થાય?
ગત વરસાદના સમયમાં જ્યારે વડોદરા શહેરે ભયાનક પૂરના પરિસ્થિતિનો સામનો કર્યો ત્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના એટલે કે સ્પોન્ટેનિયસલી વાત કરી કે આવતા વખતથી વડોદરામાં પૂર નહીં આવે, અને તેના માટે ચોવીસ કલાકની અંદર જ તેમને કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના એવા ટેકનોક્રેટ અધિકારી કે જેમને આ વિષયની આખી એક્સપર્ટાઇઝ, જેમ આપે રાઇટલી કીધું કે દસ પંદર વર્ષ પહેલાં જ્યારે બે હજાર દસમાં વડોદરા શહેરના ગોલ્ડન ગોલમાં આ વિશ્વામિત્રી નવસર્જનનો હેતુ લીધેલો હતો અને ત્યારે તત્કાલીન મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ વિષયમાં ત્યારે પણ નવલાવાલા સાહેબને હેડ બનાવ્યા હતા અને આજે પણ જ્યારે એમને હેડ બનાવવામાં આવ્યા છે અને જે કમિટી કામ કરી રહી છે, આ વખતના કમિટી દ્વારા જે સૂચનો આપવામાં આવી છે તેની કામકાજ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્ય સરકારની વન વિભાગની પરવાનગી આવી ચૂકી છે અને એક બે દિવસમાં ભારત સરકારની વાઇલ્ડ લાઈફ માટેની પણ પરવાનગી આવશે. વિશ્વામિત્રી નદીમાં જે વન્યજીવો છે તેમને બધાને સુરક્ષિત રીતે સ્થળાંતરિત કરીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરીને, અને ફક્ત વડોદરા શહેરમાંથી જ નહીં, રાજ્ય સરકાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા વડોદરાના કોર્પોરેશનના હદની બહારની પણ નદીને એને ઊંડું કરવાનું અને વિસ્તારિત કરવાનું, જેથી કરીને તેની વહન ક્ષમતા વધે તેના માટેના પ્રયત્નો હાથ ધરેલા છે. અને આજથી જ ગીર ફાઉન્ડેશન જે ગુજરાત સરકારની વેટલેન્ડ માટેની નોડલ એજન્સી, તેના દ્વારા આજથી જ તેમને મગરોની ગણતરી શરૂ કરી, એટલે પાંચ પાંચ વર્ષ પહેલાં ઓગણીસમાં કર્યું હતું, આજે ફરીથી ચાલુ થઈ છે. મગરોની ગણતરી કરવાથી એક જે ફાયદો થશે એ વન્યજીવોને, વાઇલ્ડ લાઈફને બચાવવાની સાથે સાથે તેમને રિસ્ટોર કરીને તેમને સારી રીતે આપણે એક વાતાવરણ પૂરું કરી શકીએ તેના માટેની આ પહેલ છે. ખરેખર અભિનંદન અને ગૌરવને પાત્ર છે.
Okay, thank you.
વન્ય વિભાગ પણ જોડે રહેવાનું છે.
ગીર ફાઉન્ડેશન દ્વારા આજથી મગરની ગણતરી છે, એટલે વિવિધ ગીર ફાઉન્ડેશન અને વિવિધ લોકોને સાથે રાખીને લોકો મગરની ગણતરી એક્સપર્ટને રાખી અને કરી રહ્યા છે. અને એ મગરની ગણતરી થાય એટલે પ્રોપર કોકવાર એને રેસ્ક્યુ કરવાના થાય અથવા તો શિફ્ટ કરવાના થાય અથવા એમને સેફ સ્થળે લેવાના થાય. આગામી સમયમાં જે વિશ્વામિત્રી ડિસિલ્ટિંગ થવાનું છે એમાં ખૂબ જ કામ લાગશે અને ઝડપથી એ લોકો વિધિન થ્રી ફોર ડેઝ એ કરવાના છે.